એ રિએક્શન ના લઈએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગરે ટોસી ન જોયા જેવા લાગે. આ તો બગડી જ જાવ છો. નવા નવા બોકરા લાયા છે જો ખાલી. આપડે ડોન છીએ આરા દવાખાના, એટલે ખાલી કોઈ આવે તો ખરી બી આવા એવા મારું ને ઉડારું એવી ઉડારું ને.
એ ઓકાત નથી નવા બોકરા લાવવાની.
એટલે બોકરા કોણ લાવ્યું? આમ બારીમાં વાત કરજે. આપડે લાયા છીએ.
લગન જ આ બોકરા પટાનું નામ લખ્યો.
આ જો ખાલી આપણું જ નામ
તા તા 1 રૂપિયા બોકરો આ ભાઈ, જો ખાલી નામ કેવું લખ્યું ખબર ને? જો, આ શ્રી અમિતભાઈ શાહ ના સૌજન્યથી આ તારું નામ લખ્યું. હા, એ કહેજે રે.
પેલા હરખું વતતો શીખ.
આ વાંચી કર.
અજય લખ્યું.
એ અજય ની લખ્યું લે. એ મને હું બોલાય લે તું? હા, એ તું ખાલી કોઈ રૂપિયા કાઢી બટા તો મોટે મોનું રૂપિયો આઈ કે ના.
કાઢું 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 કાઢું. જો ખાલી 10 નોટ કાઢી.
આ તું મારી જોડે ટક્કર નહીં લઈ શકું યાર.
ચમ એટલે 5 રૂપિયા.
ક્યાં બોલતી વાત થઈ ગઈ?
એ ભલે તું પૈસા લઈને આવ્યો, પણ તારા પૈસા તું સાફ કરાવી દે હો. 50 રૂપિયા બતાવજે.
લે, ના દેખાય યાર.
ચમ મને તો યાર જોવા જ પડશે એમાં.
હું આવા આવા દેખ્યા ઉપરે ઉપરે બતાવ ને, કેવો દેખાય?
કેવા બટાના કેવા લાગે એ?
આવા દેખાય, આવા દેખાય.
વાહ, જબરજસ્ત. કોક લેવા જાવ
ના લે, આ જા, આ વાપરવા જો ને. પેલા આપણે વાપરવા પેલા 10 રૂપિયા હોય પણ આ 50 રૂપિયા વાપરવાના. આવા આવા કેટલા પડ્યા આમાં?
ત્યાં તો ખતરનાક ડાયલોગ મારીને જતો રહ્યો. પણ એને તો ખબર હે કે આપણે એરો જો રહ્યો નહીં હો, નકર અહીંયા 50 રૂપિયા તો હું વાપરાય ના જ રહ્યો. લ્યા પણ હું યાર મારે ચો એના જોડે ટક્કર લેવાના આવે? મારા જોડે 10 રૂપિયા હતા, મને ચો ખબર હતી કે એની જોડે 50 રૂપિયા હતા. એ આપણે એવું યાર, આપણે ખાખેર થઈ ગયા હે, એટલે શું કરવાનું આમાં? બેહી રહેવાનું શાંતિ. હવે બોકરા તોડવાના મફતના. આ જીની જરૂર હતી એ આવ્યું નહીં અને આવ્યું દારૂડિયું.
મધરો દારૂ મેં ગાય.
એ ઉપર ના પડતો લે દારૂડિયા.
બોલો ભાઈ, બોલો ભાઈ,
હુઈ જા, હુઈ જા, આપણા બોકરા જ છે, હુઈ જા.
બોલો ભાઈ, બોલો.
હું બોલું?
બોલો ભાઈ, કેવું છે?
હું બોલું? 10 રૂપિયા તારો.
હું કહેતો, તું મને 20 રૂપિયા આલું જ ના હારું?
હા, તો ખાખેર થઈ ગયો યાર.
તમે એ ખાખેર જ છું.
હું તમાર તું તો યાર દારૂ પીવું, કોકની પટ્ટી પાડવાની દારૂડિયાની.
હે, એકલો તો તને આવ્યો છું તારા જોડે, તને ખબર નહીં પડતી.
હું તારા એ બગડેલો ખાખેર હોય એટલે યાર હું લોકોની પટ્ટી પી.
દારૂ પી પીને જિંદગી ભંડ થઈ ગઈ નહીં તારી તો જિંદગીમાં ધૂર પડી લે.
તું જાને લે.
દારૂ દારૂ પીયા શોધે.
તારી જિંદગીમાં ઢોર પડી જીની જીની.
હું ગઢેરીનો નહીં, હું ઉત્સાહ ઉત્સાહ એટલે ઉત્સાહ કહું, ઉત્સાહ કહું, ઉસ્તા ઉસ્તા.
લે હું છે, હું હતું બોલ, હું હજુ
હું આપણા બોકરા હો અંભારીને આપડે આખી રાત અહીંયા હાચવા બે ખબર હે ને?
આવો. હારું હારું હારું.
અને આ દવાખાનું આપણું જ છે, એ કરોમાં લીધેલું.
ચાલ ને ખાય, ચાલ ને ખાય એમ કહું, ક્યાં ખાય એમ કહું હું.
કાલે લે આપડે. તું હતો તો ખરી યાર, તું દારૂ પી ગયો એટલે તને ભોન નહીં.
આપડે તો આપણા બોકડા મળી ના, પણ આ સારું કામ કર્યું તું હો.
કોઈ મળે તું વચ્ચે પેલું કેસરી શર્ટ વાળું, એની પટ્ટી પરાની હતી તારે લઈને કોઈ દારૂ પી ના એના કરતી.
કેસરી શર્ટ વાળું
ઓવા
મળી તું, મળી તું.
કોણ
એ પેલું દેવડું મળી તું, દેવડું દેવડું.
દેવરું નહીં લે, આપણો દેવરા દારૂ પી ગયો.
એ આ જેવો હોય લે, દેવો કહો કે પીવો હોય.
હા
અહીંયા તો મને ફેર નહીં પડતો.
આ તો ઊંઘું
હા, ઊંઘ આવી મને તો.
ખાઈને આવ્યો.
હવે હું તો ખાઈ આવ્યો.
શું બનાય તું?
મટન અને બાજરીનો રોટલો.
મટન બાજુ રોટલો. ના નફરત તું આખો જજે ભાઈ, આખો જા દા મટન ને દારૂ બારૂ.
તાન તું શું કરવા તાર આવ્યો તો મારા જોડે?
હું જા વકરા ઉપર
મારે મજી મારે ઊંઘવું હોય તો ઊંઘું ચામ.
ખાલી યાર, નકરું દારૂ ગંધાય.
હું તો શું કરે, શું કરે તું તો તાન.
લે કહું ખરી યાર, જોરે ના આય યાર.
મને તો બે હોય, મને તો બે હો.
હા આખું રે.
ખબર ને મારી વાત હું કહેતો હતો
હા હા
20 રૂપિયા
હો નહીં રૂપિયો યાર
તું લેતા તારી યાર, ગમે તે કર.
ચોકાણી લાવું
મને તો યાર દારૂ પીવો યાર. ચમ
કમા જો કમાવા
કમાવ અને અત્યાર સુધી કમાયો તો હું કરોડપતિ થઈ ગયો. આપણે કમાતા જ નહીં ને.
શ્વાસ નહીં લેતો તું આખો જાની યાર, નાક બંધ રાખવું પડે.
આમ મને શું ઊંઘ આવે? હું તો ઊંઘો જા આખું જા તું તો ઊંઘી ગયો જા.
હું જા લે આ તો સુઈ ગયો. એ આ તો હોઈ ગયો. 10 રૂપિયા 2 રૂપિયા કાઢી લો દારૂ ને એમાંથી કાઢી લે ને.
એ હું કરે લે
એ પેલું જીવડું હતું યાર, જીવડું
મારે? લે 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 લે, 10 રૂપિયા લે લે, હું બધું સંભળાય.
જીવડું જીવડું હતું યાર.
કશું નહીં,
હા, તો દારૂડિયાનામાં તો એક રૂપિયો એને આવ્યું આડા રાખી જાઉં. આ તો નકરી બેટો હું કરવાનું માથું ચરાવી દીધું.
એ મારે નતો પીવન મન નતો પાયો, મારો તો કોઈ જાય.
આમાં ગોના ગાન બંકર નહીં યાર. હુઈ જા.
ભગવાની મોરે જુઠો મારો જીવડો કટકો ગેવાય ઘર.
બંકર નહીં યાર, બેહના શાંતિ.
મસ્તી નહીં કરો.
મસ્તી કરે ભાઈ.
તું વધારે વધારે છે મર મર.
મસ્તી કરે ભાઈ યાર.
તું મર ને જા. મારા.
આ ચંપક ગુનો.
હું તો જેતો ત્યાં જેતો.
શું થાને માથું ચર્યું?
તું જાને લે, એ નકર બે મેલે હમણાં એટલે હમણાં લમણો એમ મેલે હમણાં લોબી વાત.
અરે પેલો હતો ને,
એટલે જાન નકર બે લમણો ને મેલે હમણાં ઊંધું થઈ જાય, બોકડા ઉપર લોબી હાય થઈ જાય.
એટલે તું બોકરા મારા
લે હારું.
હુઈ જા.
ના, પણ આ તો મારા માટે સારું કર્યું યાર હો.
તાર ના તો હું દારૂડિયા માટે જ લાવ્યો.
આ તો યાર આપણે બે ભાઈબંધ નતા, ખબર ને?
તો બે ભાઈબંધ નહીં, પરમ ભાઈબંધ. પરમ પરમ ભાઈબંધ કે પરમ નહીં પરમ
ના, આપણે ના, આપણે લે આપણે ભાઈબંધ હતા. શું કેવું?
પરમ ભાઈબંધ.
ભાઈબંધની મદદ કરવાની.
10 રૂપિયા લે ને ભાઈબંધની મદદ કરો. 10
તું 20 રૂપિયા લાવીને મારે પેક મારવા જવું હોય. આપણે બે ભાઈબંધ યાર.
આર્યું છે ને ભાઈબંધ થયું. આર્યું લાગે બોકરા ભારીને ભાઈબંધ બનાવો. હે ઉઠી
હા, આપણે તો બે ભાઈબંધ ને.
ભાઈબંધો.
શું કેવું?
ઓ ભાઈબંધ જ છીએ.
હા, જાનકી
એ આ તું શું મારું યાર? હું જા, હું જાઉં જો.
વળી હે બખાર બખાર ના કરી, બખાર ના.
ના હું ગાય તું ચોક મારા ને મારા ગીજા મેં 10 રૂપિયા કાઢી લઈ જાતો. મારી તો યાર મહેનત બાતલ જાય. એવું પેલા છેતરીને આવ્યો ને એની મહેનત બાતલ જાય. એટલે યાર આપણું ઊંઘું તો નહીં.
હા, 10 રૂપિયા મળ્યા શું વાત એને તો શું વાત છે કે 10 રૂપિયા મળ્યા એને ઠાકડે વળે. હું 10 રૂપિયાનો બાટલે તો પેલો. હા, એ તો મારો ભાઈબંધ જ છે ને, 10 રૂપિયા મારી દે, કાલે 10 રૂપિયા આલી દે, એકલો મારું કામ પૂરું કરું. ના, હવે તો આપણો અગા તો બોલાય જેવું નહીં, પણ મારું વધારે શું કરું? આ બોકડા ના ને ખાય લઈને
લે ચંપલ જો, લે ચંપલ લે.
એ ચંપલ લઈ લેવાની ખબર નહીં પડતી.
મારે નહીં યાર તું.
ચંપલ લઈ લેવો.
હા
હે, ચંપલ ની પથારી પીવું રહી તું તો.
પથારી તો હું બધાની ફેવરી નાખી, તારી ફેવરી ગાલે પથારી. શું કહેવાનું હો? હા હુઓ હુઓ
હું તો દાદાગીરી કરે એવું કરે ભાઈ.
બોકરા કુના
હા, એવું આપણે બી ભૂલાઈ ગયા.
આપણે બે બોકરા ઉપર જ જઈએ.
બોકડા તારામાં તો મો કરું.
ઉપ ઉપર અરે જો પડે. આપણે બે ભાઈ પરમ મિત્ર નહીં આપણે.
હા, ઉભો કર ને, હું તો પડ્યો લે લે પડ્યો. હા, તું નાક નાક ના કરે દે. હા,
બે જોયા ઉપર યાર, ઉપર પરું યાર તું તો.
તું મારો ભાઈબંધ, તું હુઈ જા, મુએ હુઈ જજે, મને બખાડા ના કરે.
હું હોઈ જાઉં એમ, હોઈ જાઉં.
હા, હુઈ જા હો, આપા હુઈ જા. ઓ રાધા, ઓ મારી ચકો, હે
ઊંઘી ના આવે તું તો બખાડા કરું. બંધ થા.
મારો જૂનો પ્યાર યાદ આવ્યો છે.
પ્યાનો બે જો તેલ પીવા હોઈ જા.
હાલો, આગોજામાં હવે ન પડે. હલો, હા, કોણ બોલા? હા, રાધા બોલા? હા, રાધા. હા, તમે એવું કરજો તો ક્યાં છે? હા, હાલો રાધા. એની માં બોલતી હોય તો મારે લેવા દે. હા, એની માં બોલું. હા, હે ને, હું તારા જોડે વાતો કરું. હા, તો મારી વહુને તું લાઈન સમજાય, તું મારા વહુને ફોન. હા હા, મારી રાધા બોલી. હલો, બાયડી બોલે. હે, અરે હેમ એમ ફોન મૂકો, મારો ભાઈબંધ છે બાજુમાં.
દારૂ
હારો ભીખ માંગ્યો.
દારૂડિયો એટલે જ ના ગયો, દારૂ પીવી એટલે જ ના ગયો.
હારો એ
આ તો લે ખાલી ખાલી હો. પેલા હે ને હાદામાં આમ ફાનમાં વાતો કરતો હોય ને, એટલે અત્યારે ખાલી ખાલી હું ઓમ ઓમ કરે ને કઈ એ તો ખાલી ને કઈ નહીં આપણું એ. હા
ભાઈબંધ હોય જા, હું હોંગ આવી.
હા હોઈ જાવ. લે તારે કીધું તો માનું યાર, તું તો ભાઈ બનવું પરમ મિત્ર.
હોઈ ગયું લે. ઓ ભાઈબંધ, એ ભાઈબંધ, ઘંઘરાટો ના બોલાય ને યાર તું. મને તો કોણને ધાક પડે, એટલે ઘંઘરાટો ના બોલાય તું. મારે કોઈ સમજાવે લે, હેડો ઘંઘરાટો બોલાવો. જાણે એ બધું મો મને પેલા ને પેલા 10 રૂપિયા લેવા દે, મો હોઈ ગયો. એ ભાઈબંધ એટલો, આ તો ભાઈબંધ નહીં, આ તો ભાઈબંધ બનાવવું પડે, પાટલીનો સેટિંગ કરવું પડે. હા.
ચોરા.
ના લે, હું તને ચાંદનો ઉઠાડું, તું ઉઠતો નહીં.
હું
ઉઠતો નહીં તું.
સારું આ ગોતા બકરા
હોઈ જા. આમ હું હોઈ જાઉં.
આખી ઊંઘ બગાડી, આખા ઊંઘની પથારી ફેવરી ગાલો.
મારા ભાઈબંધ આપણે હોઈ જા.
આખું દવાખાનું સાચું હું ખબર બોર આપણું હોઈ રાતમાં નાઈટમાં ચલાવવાનો, પેલા ક્ષેત્રમાં પાણી સોરવાનું.
હા, હોઈ જા, હોઈ જા હો. હા, મા બધું તું હોઈ જા ને યાર. હારો ભાઈબંધ જાગી ગયો રે. આ તો બોલ, આ હજુ તો જાગી જ જાય યાર. બોલ, આ તો મારા વાહનો હાવ જેલો માણસ છે, પણ 10 રૂપિયા હોય એટલે ભાઈબંધ બનાવવો પડે. આ તો જાગી ના જાય ફેર. મારે ચંપલ પહેરવાનો હોય ને. મારે તો 10 રૂપિયા લેવાના. ની જાગતું જો ખાલી મો 10 રૂપિયા લેવાના, મારે 10 રૂપિયા લેવાના. 10 રૂપિયાનું સેટિંગ થઈ ગયું. બીજું તો મારો ભાઈબંધ હે ને એક, એ મારો ભાઈબંધ હે ને, હું એમ કહું ને કે ભાઈબંધ, 10 રૂપિયા મારે પોટલી પીવે. તો મારો ભાઈબંધ મને એમ કહે, લે તું તાર પી, પણ કાલે સવારમાં 10 રૂપિયા આલી જજે. એમ અમને એને કોઈ કીધા જેવું નહીં. એ રમ એ હે ને 10 રૂપિયા ને એ સોટો ત્રણ કરડો. મારે હું મારે તો કાલે આલી જ દેવા હતો હે ને, મોટો આલી દે. મારે તો 10 આજનું સેટિંગ કરું. એ હું તો 10 રૂપિયાનો દારૂની પોટલી લાયો રે, પછી મેં તો પીધો તો દારૂ રૂપિયાનું દારૂ લાયો રે.
લે, અવાજ ચમ નહીં આવતો પેલા એનો દારૂડિયાનો? લે, કોક દહ દહ કરતો હતો લાગે. મારા 10 રૂપિયા તો નહીં લઈ ગયો ને? જોવા દે. લે, અંદર 10 રૂપિયા થાય નહીં, નક્કી 10 રૂપિયા લઈ ગયો. હા, તો કોણ પોકવા દે. અલ્યા, પણ ચોરી પોકું એ તો તાર પીએ ગયો હે. હમ જો દારૂડિયો બધાનું હમું પરાય, પણ દારૂડિયાનું હમું ના પરાય. વેટી વાળી નાખી ગયો.